હેલો મિત્રો, મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આજ મારો ને ગીશુનો બર્થડે છે અને આજનો વ્લોગ આપણે આખા દિવસનો બનાવો, ભલે ગમે એટલો મોટો થઈ. જો ગીશુ મેળી ઉપર રાડો નાખે છે, તો હાલો એમને સરપ્રાઈઝ આપી દઈ. સરપ્રાઈઝ નાની છે પણ અમારા માટે મોટી હોય.
હાલે ખાવા દે.
આજ આપણે આખો દિવસ જોશું કેવો રે આપણો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ન્યૂ ચેનલ છે. હાલો ગીશુડા બે, હાલો ભાઈ, આવી જાઓ, આવી જાઓ. એક જ હોય. હાલો દીકા,
મમ્મી, મારા આ કલર.
હાલો ઈ કલર નાની એવી ચોકલેટ છે આપણે.
ચોકલેટ.
હેપી બર્થડે બટુડા મારા. આ ભાઈ બર્થડે વિશ કરવા માંડ્યો. મારો બર્થડે આજ, ગિફ્ટ દઈ દ્યો.
લે ખોલ દો, લે ખોલ દો.
બર્થડે છે આજ મારો. લ્યો હાલો, આ આપણા સંજયભાઈને દેવાની છે. સંજયભાઈ પણ શિરામણ કરે છે. હાલ્યો સંજયભાઈ, અને ફટાફટ બર્થડે વિશ કરી દ્યો. એ મામાને દેવાની છે.
હાલો.
બર્થડે તો વિશ કરો. અમારા ભાઈ થોડાક શરમાવશે એટલે ઓછું બોલે, પણ આપણે બહુ ફૂલ મોજમાં. હાલો, હેપી બર્થડે તો કીધું નહીં.
Mummy, happy birthday.
Thank you. તો ચાલો આપણે આગળ જોઈએ બ્લોગમાં કેવું કેવું થાય છે, આખો દીનો દિવસ કેવો જાય છે. બસ અત્યારે તો 7 વાગ્યા અને અત્યારની મોજ સરપ્રાઈઝ આપી દીધી છોકરાઓને. હાલો ગીશુને આરુને બેન બાલ મંદિરે મેલી આવી. ગીશુ તૈયાર છે. જો બર્થડે ગર્લ રોઈ રોઈને તૈયાર થઈ. કેટલા કાંકુણા પાડી દીધા. ચોકલેટ ખાઈ. હાલો જાવું ને બાલ મંદિર.
એ ઊંધું ન પહેરાય.
એ ઉથમું જ પહેરે. જો આ ઉથમાં હે ભાઈ. બધા બર્થડે ના દિવસે પાર્ટી દી ફરવા જાય, બોલું બોલું બોલું. પણ અમારા ગામડાના માણસો જો ઢગ લઈને લુગડા ધોવા જવાનું, લુગડા ધોવા જવાનું છે. અમારું દુખી નહીં, પણ આ તો બહુ છે, બહુ મજા આવે વાડીઓમાં ફરવાનું, રમવાનું. એ બાવેડા માર્યો દેખાય ત્યાં લાંબો લહ થઈ પડ્યો ગયો. તમને કમટનો નજારો બતાવો. કમટ અમારો.
હે મચ્છી મારો ભા, મસ્ત નજારો હે. અહીંયા દીદી આપણે ધોવા ગયા હતા. આ છે કમળ અમારો, માછલા પકડવા વાળા. હેલો ફ્રેન્ડ્સ, સાંજના વાગ્યા છે 8 અને આખો દીનો આજ વિડીયો મેં બનાવ્યો, પણ બહુ ઝાઝો શૂટ ના થઈ શક્યો, કારણ કે ગીશુ અને આરવ આખો દી આજ ઘરે હતા અને કામ પણ એટલું હતું. અમારે તો બર્થડેમાં આમ જ હોય, જોકે કેક ને એવું બધું મગાવવાનું હતું, પણ આરવ અને ગીશુ હજી માન સાજા જ થયા છે. તમને બધાને, મારા મિત્રો જેટલા છે એ બધાને ખબર જ છે કે હજી માન હાજા જ કર્યા છે. વળી પાછું કેક ખાય અને એમાં શું ઇન્ગ્રીડિયન્ટ આવે એ ખબર નથી, પણ કદાચ પાછા માંદા પડે તો પછી નકામું. એના કરતાં આપણે અવારના વર્ષમાં કેકનું ઘોયરું જ કર્યું અને એમનેમ આપણે બર્થડે ઉજવો છે. હા, એવું ચોકલેટું ને એવું લીધું હતું જે છોકરાઓને બધાએ, આરુ અને ગીસુના જેટલા ફ્રેન્ડ છે એ બધાને આપી હતી. પછી અમુક એવા મારા ફ્રેન્ડ મોટા મોટા હોય એ બધાને આપી હતી. એવી રીતના આપણે બર્થડે ઉજવો અને શાંતિપૂર્વક એમ કેક બેકને કોઈ હાથ ઘરે ખર્ચો નથી કર્યો. અને હમણાં રૂપિયાનો ખર્ચો પણ ઘણો બધો થઈ ગયો છે, તો આપણે પૈસાનો ખર્ચો નથી કર્યો. અને હું તમને બપોર પછીનું બતાવવાની હતી, પણ હવે કામ એટલું આવી ગયું ને કે બતાવવાનું નહીં, કારણ કે જો આજે ડ્રેસ સીવવાનું હાલતું હતું તો એક સલવાર સીવી છે અને પછી ગીશુને આરવને રમાડતી હતી. તો આજનો વિડીયો અહીંયા સુધીનો જ, હું તમને એટલું જ કહું. આજે અમે જમવામાં ભજીયા બનાવ્યા હતા, કારણ કે આરુન ગીશુન બંનેને ભજીયા બહુ ભાવે અને અમારા આખા ઘરને ભજીયા બહુ ભાવે, એટલે ભજીયા બનાવ્યા હતા. એ વિડીયો પણ બનાવવાનો રહેવાઈ ગયો, કારણ કે છોકરા એટલું કચકચ કરતા હોય, શાંતિ હોય તો આપણે બનાવી, પણ એવું નથી. પણ આજ એવા જ તોફાની થતા હતા કે પછી થયું કે માંગ્યો વિડીયો, પણ આપણે આપણા મિત્રોને મળી લેવું સાંજે. તો બસ આ વિડીયો અહીંયા સુધીનો જ, ને તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, અને પ્લીઝ ફ્રેન્ડ બધા સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ વિડીયો અહીંયા સુધીનો જ, બાય બાય, આગળ મળીએ કાલ બીજા બ્લોગમાં.